નમસ્કાર દોસ્તો, હું છું કલ્પેશ રાઠવાના i am pote vlogsમાં તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે આપણે આવી ગયા છે માંડવી ગામે, જે ખાસ કરીને આ જે લોકેશન છે ગોરધન કોરીવાળી, એ ફેમસ છે. બધા જે લોકો છે તે પ્રીવેડિંગ માટે, ફોટોશૂટ માટે અને વીડિયો જે કંઈ લવ સોંગ એવું શૂટિંગ કરવા માટે અહીંયા આવે છે. એ તમને હું લોકેશન બતાવવા જઈ રહ્યો છું, વિડીયો સાથે બન્યા રહેજો. ને દોસ્તો, આ જે લોકેશન આવેલી છે પાવાગઢથી ખુંપીરવાળા રોડ પર જ્યારે આવો માંડવી ગામે, ત્યાંથી આવો એટલે ડાયરેક્ટ તમને આ રસ્તા પર આવી શકો છો. ને ડાયરેક્ટ આ બાજુથી આવો તો બાયપાસ રોડ માંડવી ગામ છે, ત્યાંથી પણ તમે આવી શકો છો. બાકી આ રીતનું જે લોકેશન છે. હવે આપણે જઈ રહ્યા છે ગોરધન કોરી, હું તમને બતાવવા માટે. અહીં આગળ તમે ગાડી પણ પાર્કિંગ કરી શકો છો સામે. ને આ હાલમાં ટ્રેવલિંગવાળા આવ્યા છે, તેનું એક બે શોર્ટ હું તમને બતાવીશ, તો વિડીયો સાથે બન્યા રહીએ દોસ્તો. ને આ જે લોકેશન છે, બાયપાસ રોડથી પણ તમે આવી શકો છો, કાં તો પાવાગઢ રોડ ખુંપીરવાળા રોડથી પણ તમે આવી શકો છો. આ જે માંડવી ગામ છે તેની આ એક કોરી છે, ગોરધન કોરી, તે આ એક લોકેશન આવેલું છે. અહીં ખાસ કરીને જે લોકો છે તે ફોટોશૂટ માટે, પ્રીવેડિંગ ને વિડીયો શૂટિંગ માટે, અમુક સોંગનું શૂટિંગ પણ કરવામાં અહીં આવ્યું હતું. પાણી પતી ગયું. તમે લોકેશન ખાલી જોઈ શકો છો, એકદમ જોરદાર લોકેશન છે તે જોવા મળે છે. તમે જોઈ શકો છો. ને સામે છે આ રીતનું શૂટિંગ કરવામાં આવે છે ને સામે ટ્રેવલિંગ ચાલી રહી છે, તમે જોઈ શકો છો. બાકી અહીંયા આગળ એક ઢોલા મારુનું જે નરેશ કનોડિયાનું મૂવી આવ્યું હતું તે પણ અહીં શૂટિંગ કરવામાં આવ્યું હતું. તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. હાલમાં ખાસ કરીને અહીં લોકો છે ને તે હાલમાં લગ્ન સિઝન ચાલુ છે, એટલે અહીં જે લોકો બહુ આવે એમ પ્રીવેડિંગ માટે, ફોટોશૂટ માટે. તેમને એ લોકેશન બતાવતો આવ્યો છું. તમે જોઈ શકો છો એકદમ. ને સામે પ્રીવેડિંગ ચાલુ છે, તમે જોઈ શકો છો. આ બાજુ લોકેશન એકદમ જોરદાર છે ને સામે પણ ઉપર પણ પ્રીવેડિંગ ચાલુ છે. તમને લોકેશન બતાવવા હું આવ્યો છું, તો તમે એકવાર પાવાગઢ આવો તો ચોક્કસ અહીં જોવાનું ભૂલતા નહીં. બાકી બેસ્ટ અહીં લોકેશન જોવા મળે છે ચારે બાજુ. અને તે આગળ બધા જે ફોટોશૂટ કરે છે તે આગળ કરે છે. અને સામે પણ પ્રીવેડિંગ ચાલુ છે, તમે જોઈ શકો છો. હું તમને ઝૂમ કરીને બતાવું છું, આ જોઈ શકો છો.